અમરેલી પોલીસ હેડક્વાર્ટર ખાતે શિક્ષણ અને સુરક્ષાના સંગમ સાથે એક વિશેષ મોટિવેશનલ કાર્યક્રમ યોજાયો હતો ધોરણ દસ અને બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા આપનાર યુવાઓને યોગ્ય માર્ગદર્શન અને પ્રેરણા પૂરી પાડવામાં આવી હતી અમરેલી જિલ્લા ડીવાય એસપી જી ગોહિલ દ્વારા કાર્યક્રમ યોજાયો વિદ્યાર્થીઓને પોલીસ વિભાગ તરફથી પ્રોત્સાહન અને શુભકામનાઓ પાઠવી સેમિનારમાં નૂતન હા હાઈસ્કૂલ અને ફોરવર્ડ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ ઉત્સાહભેર જોડાયા હતા મુખ્ય વક્તા મોટિવેશનલ સ્પીકર કેવલ પંડ્યા દ્વારા સફળતા મેળવવા લક્ષ્ય નિર્ધારિત કરવા અને પરીક્ષાના તણાવમાંથી મુક્ત રહીને આગળ વધવા અંગે વિદ્યાર્થીઓને માર્ગદર્શિત કર્યા કેવલ મહેતાના પ્રેરક વચનોથી બાળકોમાં એક નવી ઉર્જા અને આત્મવિશ્વાસનો સંચાર થયો કે જે તેમને આવનારી બોર્ડની પરીક્ષામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરવા માટે પ્રોત્સાહિત કરશે હોવાનું જણાવાયું હતું અમરેલી પોલીસ હેડક્વાર્ટરના પોલીસ કર્મચારીઓ દ્વારા વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે કરવામાં આવેલ પ્રયાસ ખરેખર સરાહનીય છે આજરોજ સુરક્ષા સેતુ સોસાયટી અમરેલી દ્વારા આયોજિત હમ હોંગે કામયાબ મોટિવેશનલ સ્પીકર દ્વારા ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે સેમિનારનું આજ આયોજન કરવામાં આવેલું વિદ્યાર્થી મિત્રોની પરીક્ષાઓ ટૂંક સમયમાં આવી રહી છે તો કોઈ નાસીફાસ ન થાય અને હજી પૂરતો સમય છે તૈયારી કરવા માટે તો સારી તૈયારી કરે અને એમના લક્ષ્ય સુધી પહોંચે અને કોઈ નાસીફાસ ન થાય એના માટે આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું અમરેલી એસપી સાહેબના માર્ગદર્શન નીચે અને અમરેલી જિલ્લા પોલીસ પરિવાર અને સુરક્ષા સેતુ સોસાયટીના માધ્યમથી અમરેલીના ધોરણ દસ અને બાર ના વિદ્યાર્થીઓ માટે એક સુંદર મજાના સેમિનારનું આયોજન કરવામાં આવ્યું અમહોગે કામિયા આમની અંદર ડીવાયએસપી ગોહિલ સાહેબ ખાસ ઉપસ્થિત રહ્યા વાઘેલા સાહેબ અને કમલ સાહેબ પણ જે એમની વિશેષ ઉપસ્થિતિ રહી અને વિદ્યાર્થીઓને જે છે એ ઇન્સ્પિરેશન ઇન્જેક્શનો જે છે આપવામાં આવ્યા છે આશા રાખીએ છીએ કે અમરેલી પોલીસ પરિવારનો આ પ્રયત્ન જે છે એ વિદ્યાર્થીઓના જીવનની અંદર ખીલી ઉઠે અને તેઓ ધોરણ દસ અને બારની પરીક્ષામાં પોતાના સપનાઓને સાકાર કરી શકે થેન્ક યુ અશોક મળવાર સીએન ટ્વેન્ટી ન્યૂઝ અમરેલી હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ